ભારતીય જનતા પાર્ટીએ સોમવારે પહેલી યાદી જાહેર કરી અને ચુમ્માલીસ જેટલા ઉમેદવારોના નામ જાહેર કર્યા. નમસ્કાર દર્શક મિત્રો, જમ્મુ અને કાશ્મીરમાં ત્રણ તબક્કામાં વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ અને એની સાથે ભારતીય જનતા પાર્ટીએ સોમવારે પહેલી યાદી જાહેર કરી અને ચુમ્માલીસ જેટલા ઉમેદવારોના નામ જાહેર કર્યા. આ યાદી જાહેર થતાની સાથે જમ્મુ અને કાશ્મીરમાં ભાજપના કાર્યકર્તાઓએ એટલો બધો હોબાળો મચાવ્યો, એટલો બધો હોબાળો મચાવ્યો કે આખરે ભાજપે આ યાદી પાછી ખેંચી લેવી પડી. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીને શિસ્તની પાર્ટી તરીકે કહેવામાં આવે છે. રાજસ્થાનના દિગ્ગજ નેતા વસુંધરા રાજે આટલું બધું મારા રાજસ્થાનનું રાજકારણ ગરમાયું, પરંતુ એમણે પોતે કોઈ પણ એવા નિવેદન નહોતા આપ્યા. ઇવન મધ્યપ્રદેશની અંદર શિવરાજસિંહ ચૌહાણને જ્યારે મુખ્યમંત્રી પદેથી હટાવી દેવામાં આવેલા ત્યારે પણ એમણે કોઈ પણ નિવેદન નહોતા આપવામાં આવેલા. આપણે ગુજરાતની જ વાત કરીએ તો નીતિન નીતિનભાઈ પટેલ જે પૂર્વ નાયબ મુખ્યમંત્રી તરીકે રહી ચૂકેલા છે, એમને ઘણી વખત નજરઅંદાજ કરવામાં આવ્યા છતાં પણ એમણે ક્યારેય મગનું નામ મરી નહોતું પાડ્યું. પરંતુ હમણાં લોકસભા બે હજાર ચોવીસ પછી ભાજપની અંદર આ સ્થિતિ બદલાઈ ગઈ હોય એવું લાગે છે. લોકસભા બે હજાર ચોવીસમાં જ્યારે ગુજરાતની અંદર ટિકિટ ફાળવવામાં આવી ત્યારે બે જગ્યાએ ભાજપે ટિકિટ બદલવી પડી. આવી સ્થિતિ જમ્મુ અને કાશ્મીરમાં જોવા મળી, એટલે એવું લાગે છે કે જમ્મુ અને કાશ્મીરના ભાજપના કાર્યકર્તો કાર્યકર્તાઓ હાઈકમાન્ડના હાથમાં રહ્યા નથી. હવે સોમવારે ભારતીય જનતા પાર્ટીએ પહેલી યાદી જાહેર કરી અને જે ત્રણ તબક્કામાં ચૂંટણી થવાની છે એના ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા. પણ જમ્મુ કાશ્મીરમાં ભાજપની ઓફિસ છે ત્યાં ભાજપના કાર્યકરોએ એટલો બધો હોબાળો મચાવ્યો અને એવું પણ જાણવા મળ્યું કે ભાજપના કાર્યકરોએ ત્યાં ઓફિસમાં તોડફોડ કરી નાખી અને ભાજપના જે પ્રદેશ પ્રમુખ છે રવિન્દ્ર રૈના, એમની હાલત એવી થઈ ગઈ કે ઓફિસની કેબિનમાંથી બહાર પણ આવી શકે તેમ નહોતા. એમના માટે ખાસ સુરક્ષા કર્મીઓની વ્યવસ્થા કરવામાં આવી અને એ પછી એટલો બધો હોબાળો મચ્યો અને ભાજપના કાર્યકરોનું કહેવું એમ હતું કે અમે વીસ વીસ વર્ષથી અહીંયા ગાડી ગ્રાઉન્ડ લેવલે કામ કરી રહ્યા છે, અમારા નેતાઓ જે છે એ વર્ષોથી અહીંયા જમ્મુ અને કાશ્મીરમાં કામ કરી રહ્યા છે, અને એમ છતાં પેરાશૂટ ઉમેદવારોને ઉતારી દેવામાં આવ્યા છે કે જેમણે કોઈ જમીની કામ પણ નથી કર્યા. આવા પેરાશૂટ ઉમેદવારો છે એ અમારા અમને સ્વીકાર્ય નથી. એ પછી રવિન્દ્ર રૈના સુરક્ષા કર્મીઓની સાથે બહાર આવ્યા અને એમણે એમ કીધું કે હું ભાજપના એકે એક કાર્યકરને સાંભળવા માગું છું, એકે એક કાર્યકરને હું સાંભળીશ. ભાજપનો કાર્યકર છે એ સંયમિત કાર્યકર છે, શિસ્તબદ્ધ કાર્યકર છે અને દરેકની વાત સાંભળવામાં આવશે. હવે હોબાળો એટલો બધો મચ્યો કે આખરે ભાજપે પીછેહટ કરવાની ફરજ પડી અને જે ચુમ્માલીસ સભ્યોની જે યાદી હતી એને રદ કરી દેવામાં આવી અને બીજી બે કલાક પછી બીજી પંદર ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી અને આ પંદર ઉમેદવારો જે છે એ માત્ર પહેલા તબક્કાની ચૂંટણીના ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા. થોડા સમય પછી ભાજપે બીજી યાદી જાહેર કરી, પણ એમાં માત્ર એક જ ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી. એટલે ટોટલ જે ચુમ્માલીસ ઉમેદવારોના નામ જાહેર કરાયા હતા એની સામે બીજી ફરીથી જે યાદી જાહેર કરવામાં આવી એમાં માત્ર સોળ જ ઉમેદવારોના નામ જાહેર થયા. હવે રવિવારે જ્યારે કેન્દ્રીય ચૂંટણી કમિટીની મિટિંગ મળી હતી એમાં અમિત શાહ, જેપી નડ્ડા સહિતના ભાજપના નેતાઓ હાજર રહ્યા હતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જમ્મુ કાશ્મીરની રેલી બાબતે ચર્ચા કરવામાં આવી હતી અને ઉમેદવારો બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. પરંતુ એવું લાગે છે કે ભાજપે કાચું કાપી નાખ્યું અને તરત જ યાદી પાછી ખેંચી લેવાની ફરજ પડી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.